આપણા ભામાશા અને ભગવા સેના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા માન્ય શ્રી કમલભાઈ રાવલ દરેક જ્ઞાતિ અને સમાજ માટે ઉપયોગી થયા છે અને તેઓએ દરેક સમાજને આર્થિક યોગદાન પૂરું પાડ્યું છે. આવા દરેક સમાજનું વિચારવાવાળા બાહોશ અને નીડર એવા ભામાશાને અમદાવાદ શહેરના મહામંત્રી શ્રી સંજયભાઈ રાવલ દ્વારા તેમજ અમિતભાઈ ત્રિવેદી દ્વારા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા તરફથી સન્માન કરવામાં આવ્યું હતું. અમદાવાદના માણેક ચોક બજારમાં બે દુકાનોમાં આજે વહેલી સવારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ત્રણ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. આગ લાગવાના કારણે બંને દુકાનોમાં મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આ ઘટનાને પગલે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા દૂધની બનાવટના પદાર્થોની સઘન તપાસ હાથ ધરવામાં આવી છે અને છેલ્લા એક સપ્તાહમાં વિવિધ ખાદ્ય પદાર્થોના છન્નું જેટલા નમૂના લેવામાં આવ્યા છે. ત્યારે ફૂડ વિભાગે સરખેજના શિવશંકર એસ્ટેટમાં આવેલ ભગવતી ફૂડની ફેક્ટરીમાંથી ઓગણત્રીસ કિલો પનીરનો જથ્થો સીઝ કરી તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલી આપ્યો હતો. આ જથ્થો વેચાણ માટે બજારમાં જાય તે પહેલાં જ ફૂડ વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો.